નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17-7-2024, વાર બુધવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot 1400થી 1600, અમરેલી 950થી 1584, સાવરકુંડલા 1220થી 1550, botad 1270થી 1560 રૂપિયા, ગોંડલ 1101થી 1571, કાલાવાડ 1000થી 1506, જામજોધપુર 1400થી 1581, ભાવનગર 1361થી 1447 રૂપિયા, જામનગર 940થી 1500, બાબરા 1322થી 1578, જેતપુર 846થી 1546, રાજુલા 1440થી 1561 રૂપિયા, બગસરા 1000થી 1205, ધોરાજી 916થી 1511, ભેંજાળ 1100થી 1604 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.